રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા વિસ્તાર પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના લલિતભાઈ વસોયાએ સરકાર પર આક્ષેપો કર્યા છે. હાલ ક્ષત્રિય સમાજમાં રોષ વ્યક્ત થયો હોય, પરસોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપી ગયો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા વિસ્તાર પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના લલિતભાઈ વસોયાએ સરકાર પર આક્ષેપો કર્યા છે. હાલ ક્ષત્રિય સમાજમાં રોષ વ્યક્ત થયો હોય, પરસોત્તમભાઈ રૂપાલાની ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ વ્યાપી ગયો છે. gujarat રાજ્ય હોય કે અન્ય રાજ્યમાં પણ આ ટિપ્પણી બાદ રોષ વ્યાપી ગયો છે. ઠેર ઠેર તેનો વિરોધ થઈ રહ્યો હોય, સરકારના પેટનું પાણી પણ હલતું ના હોય, જેને લઈ આજ રોજ તમામ ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ ક્ષત્રિય સમાજ મહાસંમેલન થવાનું હોય તેને લઈને લલિતભાઈ વસોયાએ જણાવ્યું છે, સત્તાના જોરે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આજ રોજ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોય, વાણી સંતરના હક આપણા બંધારણમાં આવ્યા છે. સરકાર એન can પ્રકારે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવાનો પ્રયાસ કરી રહ્યો હોય તેવા આક્ષેપ લલિતભાઈ વસોયાએ કર્યા છે.
આજે ક્ષત્રિય સમાજ એમની વાત, એમના વિચારો પ્રગટ કરવા માટે રાજકોટની અંદર મહાસંમેલન કરી રહ્યા છે, ત્યારે આ સરકાર ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવા માટે જે પોલીસ તંત્રનો દુરુપયોગ કરી રહી છે એ આ દેશ માટે, આવતા દેશના ભવિષ્ય માટે જોખમ કરતા છે. આજે બાબા સાહેબ આંબેડકરની 133મી જયંતિએ મારે કહેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશના બંધારણની અંદર વાણી સ્વતંત્રતાનો, પોતાના વાત, પોતાના વિચારો રજૂ કરવાનો દરેક નાગરિકને અધિકાર આપ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ દેશના બંધારણ ઉપર ઘાતક હુમલો છે.
લલિતભાઈ, શું કહેશો, એક અવાજ દબાવવાનો પ્રયાસ છે, ભાજપના નેતાને આવું વાણી વિલાસ ક્યાં કેટલું શોભનીય કહેવાય?
રૂપાલાજીએ જે વાણી વિલાસ કર્યો છે એનાથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાણી છે અને દરેક સમાજના લોકો પણ ઈચ્છી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો જોઈએ. ક્ષત્રિય સમાજની સાથે બેઠક કરીને જે કાંઈ રસ્તાઓ નીકળતા હોય એ રસ્તાઓ કાઢવાનો પ્રયત્ન કરવો જોઈએ, પરંતુ સત્તાના જોરે, પૈસાના જોરે, તાકાતના જોરે કોઈ સમાજનો અવાજ દબાવવાનો પ્રયત્ન થાય એ નિંદનીય પ્રયત્ન છે. ક્ષત્રિય સમાજને એની વાત કરવાનો અધિકાર છે અને એ અધિકાર આ દેશના બંધારણની અંદર પણ આપેલો છે, ત્યારે એમનો અવાજ દબાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.